તો રામ રામ બધા દાયરાને, ફરી એકવાર નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે આપણે ભાઈબંધની વાડીએ જવાનું છે. ચાલો વાડીએ જઈને બતાવો.
ચાલો.
આપણે આવી ગયા છે સલીમભાઈની વાડીએ. સલીમભાઈ
લોકેશન
લોકેશન ઉપર આવી ગયા છે. અત્યારે તો એને દવા છાંટવાની છે, તો એને પાણી ભરવા આવ્યા છે. અને આપણા ભાઈ શ્રી મિલનભાઈ ઉર્ફે કમલેશ, અને આ ભાઈ છે આ દવાના હેડલિંગ કરવા વાળા. કોઈને ઓર્ડર દેવો હોય
તો દિલીપ આહિરને કોન્ટેક્ટ કરો.
તો આ ભાઈ આજે આ દવા છાંટી છે. દવાનું નામ તો આપણે આવડે નહીં કઈ. કેવાની દવા છે? તો આ ભાઈએ ફૂંગીની દવા નાખી છે.
ठीक है, ये बताओ कौन सा सब्जेक्ट अच्छा लगता है? कौन सब्जेक्ट अच्छा लगता है?
बैगन।
આપણે સલીમની વાડીએ હવે જવાનું છે.
ચલો.
આપણે હવે લોકેશન ઉપર જવાનું છે દવા છાંટવા. સલીમ, આપણે સલીમભાઈ ગાડી હાકે છે એટલે જરાક હવે ધ્યાન રાખવું જો હે, ક્યાંક પાડે નહીં. આ સલીમની વાડી છે. ગાડી પડી ચુમ્મોતેર સિત્તોતેર.
ખેતરમાં તલ છે, તલ.
તલ હે તલ ખેતરમાં. આ ભાઈ માંડવી વાવી હતી અને ભેગા તલય ઉગી ગયા છે. થોડીક લાપરવાહી છે એની, નકર ના ઉગવા દે અમે. તો હવે આ ભાઈ ચાલુ કરી દઈએ છે દવાનું. એ દવા કઈ સાઈડ આમાં?
રોજ.
નેટી ફૂંગી ફૂંગના
જોજે તૂટે નહીં.
ફૂલ મેલ લેજે ફૂલ. ટાપમાં મૂકી દે, ટાપમાં. જો પંખીડું ચાલુ થાય છે. ઓહો, આપણે દવા ઉડશે તો અમારા ઉપરથી નહીં ફૂંગી ઉતરી જાહે એવું લાગે. તો સલીમ કઈ દવા છાંટી?
જતા જાય.
એનાથી શું થાય?
એનાથી ચાર પાંચ હજાર ખર્ચો આવી થાય કે ના થાય એ જોવાય.
હા ઈ બરોબર, ઈ તો સાચું હે.
હાલમાં પાંચ હજાર ઓછા થાય મારા બાપ. બીજું થાય કે ના થાય.
બીજાની ખબર નથી ની.
બાકી આ પાંચ હજાર રૂપિયા ઓછા એમાં આમ ખર્ચ.
તો હવે ઓલાને આવતા તાજી વાર લાગશે. આપણે છાયાને આવી ગયા, તડકો બહુ લાગતો હતો બેહવા. અને શૈલેષભાઈ પાણી પી લીધું.
જા હું કોઠી લઈ આવું.
અને આ ભાઈ કોઠીંબા લઈ આવે, આપણે તમને કોઠીંબા દેખાડીએ. અને આપણે આ ભાઈ શ્રી કમલેશ માવો બનાવે છે, માવો.
માવો, હાલો માવો ખાવા.
અને ઓલા ભાઈ કોઠીંબા લેવા ગયા છે, અમે તમને કોઠીંબા બતાવવું. તો આપણે છાયાના આવી ગયા, બેસીએ જરાક આયા.
रुको जरा, सबर करो.
તો જો આ શૈલેષભાઈ કોઠીમાં ઉતારે છે.
હાલો તો કોઠીંબા લેવા.
આજે ભાઈ આવી ગયો હે, દવા છાંટીને ઉથલ મેળીને આવી ગયો હે. હવે જાય છે પાછો ઉથલ મેળવા.
有人，
અને આ બે અહીંયા કોઠીમાં ઉતારે.
કાકાજી કે બોલાવે. ઓલો ઓલો હું કે ઓલો કયો ઓળેદરો નામ ભૂલી ગયો. નાથો
નાખો,
નાથો બગ બગડાટી
જોઈ લ્યો તમે, જોઈ લ્યો ખાલી આ કોઠીંબા કેવા, ખાલી એક જ વેલો હે હજી તા
બગડાટી બોલાવે. કોઠીંબા જો ખાલી કોઠીંબા, કોઠીંબાની બગડાટી બોલાવે શૈલેષભાઈ ને ગાના ભાઈ.
કોઠીબાન બગડાટી બોલાવે.
ફૂલ બાકાજી.
આમ અંદર
તો આપણે કોઠીંબાની ઠેલી ભરી લીધી છે અને ભેગા કંટોલા વીણી લીધા છે.
દવાઈ છટાઈ ગઈ,
દવા છટાઈ ગઈ, છટાઈ ગઈ અને દવાનું એ કામકાજ થઈ ગયું છે.
કમ્પ્લીટ થઈ ગઈ.
ઓલો ઉથલ મારીને આવે એટલે હમણાં કમ્પ્લીટ.
છેલ્લો રાઉન્ડ,
છેલ્લો રાઉન્ડ,
છેલ્લો રાઉન્ડ, છેલ્લી ઉઠ
છેલ્લી ઉથલ.
હોય.
તો હવે દવા છટાઈ ગઈ. સલીમ, છટાઈ ગઈ ને દવા?
ઓ એ પૂરો થઈ ગયા, મીઠું ઉડી ગયું.
અને આ ભાઈ તા બાકા ચીકી બોલાવે ફૂલ બરકરાટી.
બગડાટી બોલાવે.
તો અમારો વ્લોગ પસંદ આવ્યો હોય તમને તો જરા કોમેન્ટમાં કહી દેજો અને મળીએ બીજા વ્લોગમાં. Bye bye, tata.